કે બે જૂનો માટીનો ઘર હતો તેરા, એ એક નૂર્યું ના કનું નરવજુ એ મને ખબર નથી, પણ કોકના નખોદિયાના ભોગિયામો કે માં કોકની ઝોપડી ન મળી ન જીવલી કરશે ન ખોડિયાર મેલડી. માં કોકના જવો દીકરા જતા રહ્યા, એ કોકનો જવોન મોનવી જતો રહ્યો. મારી વેળાની દેવી, એ ચાલી વર્ષ પેલા કોઈ નતું મારા પ્રભુ વાળા તેરા, મારી લે બુટેડાની દીપોન મારી મેલડી એવું બોલસ. એ જાગરિયા પિસ્તાલીસ વર્ષે આજ ફરી ઓકળો નવો હિસાબ આવ્યો છે બગા.
એ એ એ એ
પ્રવીણ લુણી ચાલી પિસ્તાલીસ વર્ષ પેલા
આચું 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 આચું.
આ ગોમો આ જગ્યાએ આ ગોમના નેવોમાં ઝઘડો ઉપડ્યો હતો, એવું મારી દારૂડિયા મલખની માતા બોલસ. આ ગોમ મેલીને જતી રહેવાની વેળા હતી. આ માતા ના હોતો ચાર ગોમો શેડો ડસ મારી લખમણની મેલડી. મા અભળ એક દાડો સો ઘરની દુશ્મની હતી, મારી લખમણની મેલડી, મારી ખટોળાની દીપો એવું બોલસ. પાવડિયા વગાડ પંદાળ એ ઢોલી પાવડિયા
એ મારી સિંહણાઈ.
એ પ્રવીણ લુણી તંદાળ મોમાના ઘેર લખમણ ભુવાના એ ચાર ઘરનો શેડો ઓઢતો તો એ ટેકરા થઈ જા મારી વેળાની.
કે દેરા મામા ભોણા વચી હું વાત હતી એ મારી મેલડી જોડસ, પણ એક દાડો મોહાળના પૈયાની વાત હતી દેરા, મોમા ભોણિયા ને મોહાળ એ પાવળિયા તંદાળ મોમા જોવા મળતા નતા. એ ઓને પેલી બાર બેઠી ને ટેકરા કરી નો છે વગાડ. કઈથી મોડીને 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 મા ઇતિહાસ ગાવા બેહું તો મારી વેળાની દેવી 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 મા ભણજે. આના ભીની વાત છે એ કોઈ જોડતું નથી. આવું મારી દારૂડિયા મલખની મલખની મેલડી મારી દીપો બોલસ કે માં એક દાડો હોયથી ડોસી રહી પિયોરમાં જતો રહ્યો તોય ને મેલડી લાઈ હતી. મારા વેળાના તેરા બહુ વરસ પેલા આ ગોમમાં પોલીસ આ ઘરમાં આવી હતી, તંદાળિયા મેલડી આડી થતી. આ બીજી વાર પોલીસ આઈ મોકને હિસાબ ચૂકવવો પડશે. મારી પ્રભુ વાળી મેલડી ખમા તમને. એ જાગરિયા બે માંથી તો ત્રણ માંથી બે મરી જશે, મારે બીજા બે નો હિસાબ લેવાનો છે. વગા વગાડો વગાડો. એ દીપો.